કાંકરેજ તાલુકાના ઉણ ગામથી હાલાણી પરિવાર દ્વારા સાંતલપુર ચામુંડા માતાજીના મંદિરે પગપાળા યાત્રા સંઘનું વાજતે ગાજતે ડીજેના તાલ સાથે પ્રસ્થાન થયું. કાંકરેજ તાલુકાના થરાના ઉણ ગામના વતની અને હાલ ડીસામાં રહેતા હાલાણી પરિવાર પગપાળા યાત્રા સંઘનું છેલ્લા નવ વર્ષથી આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ કલ્પેશકુમાર જેઠાલાલ હાલાણી ડીસા, લાલાભાઈ સંજયકુમાર જયંતિલાલ હાલાણી ઉણ અને પૂજાબેન કલ્પેશભાઈ હાલાણી ડીસા મહિલા મોરચા ઉપપ્રમુખ બીજેપીબીકે દ્વારા પગપાળા યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થરાના ઉણ ગામથી સાંતલપુર ખાતે બિરાજમાન માંગ શ્રીરાજરાજેશ્વરી ચામુંડા માતાજીના મંદિરે શરણાઈના સૂર અને આધુનિક ડીજેના તાલે જાજરમાન રથમાં માંગ ચામુંડા માતાની પગપાળા યાત્રા નીકળી હતી, જેમાં જ્યાં મહાઆરતી બાદ થરા રાધનપુર નેશનલ હાઈવે પર માનપુરાના પાટીએ મહાકાળી હોટલ ખાતે પગપાળા યાત્રાળુઓ અને ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદ લીધો હતો. ત્યારબાદ સાંતલપુર ગામે પગપાળા યાત્રા સંઘનું રાત્રિ રોકાણ અને ત્યારબાદ માંગ ચામુંડા માતાજીની ભક્તિમાં લીન ભાવિક ભક્તોની પદયાત્રા નિજ મંદિરે ધ્વજારોહણ કરી માંગના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી હતી. વધુમાં ઉલ્લેખનીય છે કે આ પગપાળા યાત્રા સંઘમાં આવનારા જલારામ મંદિર ટ્રસ્ટના પ્રમુખ ભગવાનભાઈ બંધુ તથા અન્ય હોદ્દેદારોએ અને અગ્રણીઓ અને જિલ્લા પ્રભારી ઉષાબેન ભીખીબેન વોરા, વર્ષાબેન નીતાબેન અને દ્વારા શ્રીફળ, સાકર અને ચુંદડી આપી મહિલા મોરચાના ઉપપ્રમુખ પૂજાબેન ઠક્કરનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આવનારા ભાવિક ભક્તો, પત્રકાર મિત્રો અને આગેવાનોનું હાલાણી પરિવારના કલ્પેશભાઈ અને પૂજાબેન ઠક્કર દ્વારા ભવ્યાતિભવ્ય રીતે શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા મોરચાના જિલ્લા પ્રભારી ઉષાબેન દિયોદરના મહિલા મોરચાના ભીખીબેન વોરા, વર્ષાબેન, નીતાબેન, બીનાબેન ઠક્કર તથા અન્ય હોદ્દેદારોએ અને નામી અનામીઓનું પણ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ મહિલા મોરચાના ઉપપ્રમુખ પૂજાબેન ઠક્કર દ્વારા મહિલા મોરચાના ભીખીબેન વોરાને ગૌ માતાની મૂર્તિ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.